આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ પારદેશ્વર શિવલિંગની. પારદેશ્વર પારદમાંથી નિર્મિત કરવામાં આવેલા પદાર્થોમાં બહુ સૌથી મહત્વનું હોય તો પારદ, એક તો મર્ક્યુરી જેને કંઈ ખૂબ મહત્વપૂર્ણ છે, પણ પારદના શિવલિંગનું શાસ્ત્રોમાં, પુરાણોમાં, વેદોમાં ખૂબ મહત્વ છે. પારદને રસ કયો છે અને રસલિંગનો મહિમા જ્યોતિર્લિંગ કરતા વિશેષ તંત્ર ગ્રંથોમાં અને શિવપુરાણાદિ ગ્રંથોમાં વર્ણવેલી છે. રસલિંગ અર્થાત આ એવી ધાતુ જે લિક્વિડ ફોર્મમાં છે પારદ, એને શુદ્ધિકરણ કરી એને સંશોધિત કરીને ઘન સ્વરૂપ આપવામાં આવે અને એની અંદરથી શિવલિંગનો આકાર આપવામાં આવે અને એ શિવલિંગની પૂજા કરવાથી તમામ પ્રકારની મનોકામનાઓની પૂર્તિ થઈ શકતી હોય છે. કહેવાય છે પારદના શિવલિંગની પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. મનોકામનાઓને પૂર્ણ કરવા માટે સૌથી મહત્વપૂર્ણ ઉર્જા એ પારદ શિવલિંગની અંદર રહેલી છે. પારદ ધાતુ જેમાંથી નિર્મિત થયેલ કોઈ પણ પ્રતિમા, કોઈ પણ યંત્ર ખૂબ જ વિશેષ ફળદાયી બને. અને અમે આપણે વાત કરીએ કે પારાના શિવલિંગની પૂજા કરવાથી શું લાભ થઈ શકે, તો કહેવાય છે પહેલાં પહેલું તો પારાનું શિવલિંગ જો તમારા ઘરમાં સ્થાપિત કરો છો તો પહેલું પરિણામ એ છે ઘરમાં ક્યારે અકાલ મૃત્યુ નથી આવતી. અને કહેવત પણ છે કે અકાલ મૃત્યુ એનું થાય કે જે ચાંડાલનું કર્મ કરે, પણ કાળ પણ એનું શું કરી શકે જે ભક્ત હોય મહાકાળનો, અર્થાત મહાકાળનું પ્રતીક એટલે પારદ રસલિંગ. અને અમે પારદેશ્વર શિવલિંગ જ્યારે તમે પૂજા અર્ચના કરો અને ત્યારે શિવના આશીર્વાદથી ઘરમાં, જે ઘરમાં પારાનું શિવલિંગ છે એ ઘરમાં અકાલ મૃત્યુ નથી થતી. અર્થાત મૃત્યુ નથી થતી એવું નથી, અકાલ મૃત્યુ, અનિશ્ચિત મૃત્યુ, અકસ્માતમાં, બીમારીમાં મૃત્યુ નથી થતી. ઘરમાં પારદ શિવલિંગ રાખવાથી પાપ નાશ થાય. દરેક વ્યક્તિ દ્વારા જાણતા અજાણતા પાપ કર્મ થાય છે અને પાપોમાંથી મુક્તિ માટે કેટલાય ઉપાય કરીએ છીએ, પણ પારદેશ્વર શિવલિંગના સ્પર્શ માત્રથી એ પાપ નાશ થાય છે. એટલે નિયમિત રીતે પારદના શિવલિંગની પૂજા અર્ચના કરવાથી નિષ્પાપતાનો ભાવ પ્રગટ થાય. આર્થિક બાબતોમાં પણ પારદના શિવલિંગની પૂજા અર્ચના કરવાથી સિદ્ધિની પ્રાપ્તિ મળે. રસલિંગ છે, આ દ્રવ્યદાતા છે. પારદના શિવલિંગની પૂજા કરીએ તે સમયે રુદ્રાભિષેક કરતી વખતે ખાસ કરીને શિવનું દરિદ્ર દહન શિવ સ્તોત્ર અથવા રુદ્રાષ્ટાધ્યાયનો જ્યારે પાઠ કરીએ સાથે અભિષેકમાં, ત્યારે તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. કારણ કે આ શિવલિંગ મનોકામનાઓને પૂર્ણ કરે. તમારી જે મનોકામના છે એ જ્યારે શિવલિંગ આગળ વ્યક્ત કરી તમે અભિષેક, અર્ચન, પૂજન કરો નિત્ય, તો શિવની કૃપાથી, એ પારદેશ્વર મહાદેવની કૃપાથી, પારાના શિવલિંગની કૃપાથી આર્થિક બાબતોમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સુખ પ્રાપ્ત કરવા માટે જે મનોકામના, જે ભાવ છે એ જો વ્યક્ત કરીને શિવલિંગની પૂજા અર્ચના કરીએ તો ઘરમાં સુખાકારી, સુખ સુવિધાના સાધનોમાં પણ વધારો થાય. પરિવારમાં મનમુટાવ થતો હોય એ દૂર થઈ શકે છે, પણ એ નિત્ય પૂજા કરવી આવશ્યક છે. તો એનાથી પરિવારમાં ક્યારેય મનમુટાવ થતા નથી, મોટા વાદ વિવાદ થતા હોય તો એ બચી જાય છે, અટકી જાય છે. પારાનું શિવલિંગ એની પૂજા અર્ચના કરવાથી કહેવાય છે કે આયુર્વેદ અનુસાર પારદના સ્પર્શ માત્રથી કહેવાય છે બીપીની જે સમસ્યાઓ, હાઈ બ્લડ પ્રેશર, ઉચ્ચ રક્તચાપ, આની બીમારીમાં લાભ મળે છે. અર્થાત પારાના શિવલિંગને જે જળ અર્પણ કર્યું હોય એ જળને એક બૂંદ આચમન કરવાથી આ લાભ મળે છે. વિશેષ જળપાન ન કરવું, માત્ર એક બૂંદ અકાલ મૃત્યુહરણમ સર્વવ્યાધિ વિનાશનમ શિવ પાદોદકમ પિતવા જઠરે ધારયામ્યહમ, આ મંત્ર બોલી એ જળનું એક ટીપું આચમન કરી લેવું, જેનાથી બીપીમાં રાહત થાય. એના સ્પર્શ માત્રથી, મર્ક્યુરીના સ્પર્શથી રક્તચાપમાં લાભ મળતો હોય છે. અનેક રોગોમાં મર્ક્યુરી, પારદ ખૂબ લાભપ્રદ છે. એ જ્યારે શિવલિંગની તમે પૂજા બીમારીમાં કરતા હો, જાતે વ્યક્તિ કરતો તો વિશેષ લાભ મળે છે. 12 જ્યોતિર્લિંગ જેટલું કે એના કરતા થોડું વિશેષ મહિમા ગણીએ તો પારદના શિવલિંગનો શાસ્ત્રમાં વર્ણવવામાં આવ્યો છે. ખૂબ જ ગણકારી અને ખૂબ જ લાભકારી પારદેશ્વર શિવલિંગ છે. પારાના શિવલિંગના સ્પર્શ માત્રથી એમ કહેવાય છે, પારદેશ્વરના શિવલિંગના સ્પર્શ માત્ર તમારી તમામ નેગેટિવ એનર્જી કપાતી જાય છે. અને અન્ય શિવલિંગ ધાતુના કે બીજા બનાવી એના કરતા રસલિંગની પૂજા અનંત ગણું પુણ્ય ફળ આપે છે. એટલે પારાના શિવલિંગની પૂજા કરવી, બિલ્વપત્ર વગેરે બધું ચડાવવું, સંપૂર્ણ રીતે એ જ રીતે પૂજા ઉપચાર કરવા, પણ પારાના શિવલિંગનો સ્પર્શ થતા તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં વહન થાય છે. જો ઘરમાં કોઈ સંકટ આવવાનો હોય તો સંકટ શિવલિંગ પોતે પોતાની ઉપર ગ્રહણ કરી લે છે, પરિવાર ઉપર આંચ આવવા દેતા નથી. માટે કરીને ખૂબ મહત્વપૂર્ણ વાસ્તુમાં પણ કહ્યું છે, પારાનું શિવલિંગ ઘરમાં સ્થાપિત કરવું ખૂબ જ ગુણકારી છે. ઈશાન કોણમાં એ પણ જો પારાનું શિવલિંગ સ્થાપિત કરવામાં આવે તો ખૂબ જ લાભપ્રદ માનવામાં આવે છે. અને શાસ્ત્રો પુરાણોના મત પ્રમાણે આખા બ્રહ્માંડનું પ્રતીક, બ્રહ્માંડનું જ્ઞાન પ્રદાન કરવા વાળું આ શિવલિંગ છે. એટલે પારાના શિવલિંગની પૂજા મંગલકારી સાબિત થાય છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને તથા આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.